વાંકાનેર નગરપાલિકાની ચૂંટણી માટે ધારાસભ્ય જીતુભાઈ સોમાણી તેમજ સાંસદ સભ્ય કેસરીદેવસિંહ ઝાલા દ્વારા મતદાન કરી નાગરિકોને મતદાન માટે અપીલ કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ આજરોજ વાંકાનેર નગરપાલિકાની ચૂંટણી માટે મતદાનનો વહેલી સવારથી પ્રારંભ થયો છે, ત્યારે વાંકાનેરના ધારાસભ્ય જીતુભાઈ સોમાણી દ્વારા તેમજ સાંસદ સભ્ય કેસરીદેવસિંહ ઝાલા દ્વારા નગરપાલિકાની ચૂંટણીમાં પોતે મતદાન કરી મતદારોને પણ વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી.
આજે વાંકાનેર નગરપાલિકાની મધ્ય સત્ર ચૂંટણી અને આજનું જે મતદાનનો દિવસ, મતદાન એ મહાપર્વનો દિવસ છે. મતદાન કરવું, કરાવવું એ લોકોની ફરજ છે.
આજે જ્યારે ગુજરાતના અંદર આપણે મધ્ય સત્ર ચૂંટણીઓ અને પેટા ચૂંટણીઓ થઈ રહી છે, ત્યારે ખાસ કરીને મોરબી જિલ્લાના અંદર તમામ વિસ્તારના તમામ વતનીઓને મારી અપીલ છે કે લોકતાંત્રિક વ્યવસ્થાના અંદર અને સંવિધાનિક જે આપણી જવાબદારી છે એ પ્રમાણે આપણે બધાએ બહાર નીકળી અને પૂરું મતદાન કરી એવી અપીલ સાથે આપ સૌને આવનારા સમયના અંદર આપણા ભવિષ્ય જ્યારે નક્કી થતા હોય ત્યારે સંપૂર્ણ રીતે સો ટકા મતદાન થાય એવી અપીલ સાથે અમે બધાએ જેવી રીતના મતદાન કર્યું છે એવી જ રીતના આપ બધા પણ બધાએ આવી બહાર આવી અને પૂરું મતદાન કરો એવી લાગણી. નમસ્કાર.